જય માતાજી, ગુડ મોર્નિંગ. ને આપણા બ્લોગમાં તમારા બધાનું સ્વાગત છે. અને આપણે વહેલા વહેલા ખેતરમાં મસ્ત જાગી અને આ બાજુ આપણે સામે રાયડું ખરપાયેલું છે રેડી. એટલે આપણે હવે જાગ્યા છે અને આપણે બ્રશ, એટલે સોરી, બ્રશ કરવાનું છે, આપણે દાંતણ બીજું કરી અને હવે હેડ્યા છે ઢોઢી હાંકવા માટે, કારણ કે રાયડું ખરપવાનું કામ ચાલુ છે. આ એ ભાગ આપણે રાયડાનો ખરપવાનો છે અને ઉપરલો પલોટ ખરપાયેલો છે, બરોબર. અને આપણે પણ કીધું થોડાક મોડા આવ્યા હતા રાતે, શું બાર એક વાગ્યા સુધી હું પાછી ભૂંડેજી વર રાખું, કારણ કે એક ભૂંડ ના આવવા બેઠો ખેતરમાં પાસે, ભલે ખણીને દાતો રહે એનો સવાલ નહીં, બાકી બાર એક વાગ્યા પહેલું તો ભૂંડ એક ના આવવા ગયું રેડી. એટલે મોડો તેમાં લાગુ. ખેતરની સેવા હું ખૂબ કરું, પણ મારી સેવા કોઈ કરતું નહીં મારું બધું. એટલે આપણે આવી ગયા છે હવે ઢૂંઢી હાંકવા માટે, બરોબર. આ બધી ટીડદીને બટાકા છે અમારે. અરે આ એક મહિનો પૂરો કમ્પ્લીટ, મહિના ઉપર એક મહિનો અને બે દાડા જેવું શું છે. અને આ બધું બંકામાં રબડા અત્યારે અત્યારમાં સબ્જી ગોતી રહે. This is my Kajal. હતી તો રાયડાની સબ્જી બનાવવાની છે. અરે કાલે હળદર ખાતા હતા અને આજ રાયડું ખાઈ રહ્યા હતા. પણ દેશી, આ એકદમ દેશી કેવા સબ્જી હારી. તો રાયડો કેવા વળી જશે તોણે કોઈ દાડો ભાલ્યું જ ના હોય ને તોણે તમે તો કોઈ દાડો જોઈ જ નહીં હોય પાછો, બરોબર. થાર કેટલો પડ્યો છે? કેટલું જાડું છે? વાવણી હાંકવાની હતી, કેમ ખરપીથી ખોટવા જાય, વાવણી હાંકવાની હતી. તમારું શું કહેવું છે? મને તો જાડું રાયડું લાગે છે. કમેન્ટ કરી દો ફટાફટ રેડી કે જાડું છે કાચું કઈ. પૂરો નેસાડા સરપે ચાલે તો આમ જ ખોટું હાકી રહે. આ છે અમારે ભાઈ કાજલ. કાજલ કપો ને કપા મારા પગનું બણું જોવા ભાઈ રેડી. અમે ભડભડ કરતા આવે રહે. આપણી પાસે બે વયનું સારું ભેગું થતું હોય, બ્લોગ બનાવવાનો અને મિની બ્લોગનું પણ અડધા અડધા શોર્ટ લેવા પડે. એટલે એ પાછો કેમેરો બંધ કર્યા, અરે બ્લોગ બંધ કરીને પાછો હીરો શોર્ટ લઈને વળી પાછો બ્લોગ ચાલુ કરવો પડે, એવું બધું થાય. રેડી. હા, લઈ દો લઈ દો. અમે ઘણું સારું છે, આપણે આ જ કરવાનું છે રાયડું. એક ભાગ પૂરો કરી નાખ્યો, હવે બીજા ભાગમાં જવાનું છે આપણે.
નહીં.
કેમ નથી જવાનું એટલે? હે, નહીં જવાનું એટલે ઊભા થઈને આજે પોતાને કાઢવાની હતી કોણ કાયદેસર. શું છે? હેડે ભાઈ, મોડું થાય રે, વાત કરે. હા, આપણે એકચ્યુઅલી ઓલરેડી એક પ્લોટ પતાવી નાખ્યો છે અને હવે બીજા પ્લોટમાં આવી ગયા છે. અને પછી ગયો છે થોડોક નાસ્તો કરવા, બરાબર. એટલે આમાં પણ કલાક જેવું હેડ છે, એટલે ફટાફટ ભૂગડી નાખીએ, કારણ કે આમાં થોડું કાચું છે, એમાં જાડું રાયડું હતું. જો આમાં હાંકવાની મજા આવશે. અને અમે જો ભાઈ મારા કાકો લેડું તોણે રાખે અને આપણે હાંકતા હતા ઢૂંઢીએ, બરોબર. અને હવે આમાં ચાલુ કરો, ભાઈ આવે એટલે જીવણ ભાઈ આવે એટલે જીવણ ભાઈ, બરોબર. શું કેવું, ખરપીન પૂરું હે? મને ઉતારી આલ દો, તો અમે તો આથી ઉતારશે બરોબર. એ થઈ ગયું ટેકનોલોજી આવી ગયું. લ્યો આપણે આવી ગયું કમ્પ્લીટ. કરો ચાલુ હેડો કાકા, કરે ચાલુ બરાબર. લાવા જલ્દી. એ તો અમારે રેડી છે, એમ જ નાખેલું. તો તમે આખું ફોટો હું દેખું પતાવે ત્યાંના માં. એટલે રેડી છે ભાઈ સાહેબ, નથી નાખું મારે.
રેડી નથી.
લાવા જડો ભાઈ, આવી ગયા હવે બીજા પ્લોટમાં. હવે આ પ્લોટમાં હવે કેટલી વાર થાય છે એટલે ફટાફટ ખરપી નાખે છે. જેટલી વાર થાય એટલી વાર થશે. અલ્યા ઘેરે આવતા નથી કે હવે મેં એક વાગે ફોન અંદર ન કે રાયડું નહીં રહે. ચલો કહીશ, આપણે ઓલરેડી ઢૂંઢિયા હાચી રહ્યા છે, રાયડું ઓલરેડી બધું ખરપી નાખ્યું છે અને જીવન ભાઈ ખરપડા કાઢી રહ્યા છે. હવે જોઈ રહ્યા ચોક ઓર્ડરમાં રેડી બીજે હાંકવા માટે. અને આપણે હવે ઘરે તો અને એક વાગે આપણો વ્લોગ આવી જાય છે, એટલે દેખતું પૂરેપૂરો, બરોબર. કારણ કે માપ માપને બનાવે તો તમને દેખતા ફાવે. ને હવે આપણે નીકળે કરી જવા માટે.